મિત્રો, અમારા નવા વિડીયો સૌપ્રથમ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. હેલો મિત્રો, મારા એકલોયા આહિર ભાઈઓને મારા જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હું છું શ્યામ આહિર. ભાઈઓ, ફરી એકવાર હું આપણી એકલોયા આહિર સમાજની બધી માતાઓ, બહેનો, દીકરીઓને આહિરાણી ગિનિસ ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સામેલ થયેલા આહિરાણી મહારાસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આપણી આ આહિરાણી બહેનોએ જે એકદમ કહી શકાય કે કોઈ ભપકો નહીં, નેચરલ લુક અને સાદાઈથી મહારાસને વિશ્વમાં ફલક પર પહોંચાડી દીધો છે. આપણા આહિરોનો વિશ્વમાં ડંકો વગાડી દીધો છે. હવે આપણે પહેલાં તો વર્લ્ડ રેકોર્ડ કેવી રીતે બને અને તે શું છે તેના વિશે થોડી વાત કરશું તથા વર્લ્ડ રેકોર્ડ બની ગયા પછી શ્રી કૃષ્ણ વંશજ આહિરો કેવી રીતે શ્રાપમાંથી મુક્ત થયા તેની પણ આપણે વાત કરશું. ભાઈઓ, જ્યારે મેં આ વિદેશોની ન્યૂઝ ચેનલો પર મારા આહિરાણી મહારાસની ઝલક જોઈ તો મારા અને મારા આહિર સમાજના દરેકની છાતી ગજગજ ફૂલી ગઈ છે. ભાઈઓ, તમે ક્યારેય એવું ન સમજતા કે આ આહિરાણી મહારાસ કાર્ય પૈસાના જોરે કે સંગઠનો રચીને વિશ્વ રેકોર્ડ બનાવવામાં આવ્યો છે. આ તો મારી માતાઓ, બહેનો, દીકરીઓએ રાત દિવસ દોડી અને પોતાના ખર્ચે ડેમોરાસમાં હાજર રહી, ગામડે ગામડે ફરી અને આપણા આહિર સમાજના માન, મર્યાદા અને મોભો સચવાય એવા પારંપરિક પૂરા વસ્ત્રો પહેરી, જરા પણ અંગ પ્રદર્શન નહીં કે કોઈ હાઈ સ્ટેપ વગર ફક્ત સાદો રાસ મારા કાનુડાના સાનિધ્યમાં આ પંચાવનસો વર્ષ પછી ઢોલના તાલે રમી એક વિશ્વ રેકોર્ડ બનાવી દીધો છે. ધન્ય છે આવા સર્વે આયોજન કરેલ આહીરો તથા ધન્ય છે આ બહેનો કે જેને આવો વિચાર આવ્યો. એવા મહારાસના પ્રેરક શ્રીમતી લીરીબેન પ્રવીણભાઈ માડમ, જામનગર આહિરાણી શ્રી લીરીબેન ઈશ્વરીય બ્રહ્મકુમારીના આધ્યાત્મિક વિચારો ધરાવે છે. આજથી નવેક માસ અગાઉ જેમને હૈયામાં કૃષ્ણ વસ્યા હોય તેમ આ અલૌકિક મહારાસનો વિચાર આવ્યો. કદાચ આ આહિરાણી પૂર્વજન્મમાં કૃષ્ણ સાથેના જીવાત્મા હશે. હૃદયમાં કૃષ્ણ સમર્પિત હોય તેમ એકલોયા આહિર મહારાસનો વિચાર આપણા આહિર વડીલોની આગળ રાખતા તરત જ નિર્ણય લઈ નવ નવ મહિનાની અથાગ મહેનત પછી તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસની પરોઢે શ્રીકૃષ્ણ અને બીજા દેવી દેવતાઓના આહવાન સાથે શ્રીકૃષ્ણ નગરી દ્વારકામાં નંદધામ પરિસર ખાતે એકાવન હજાર આહિરાણીઓનો મહારાસ ત્રણેક લાખ આહિર પરિવારોની હાજરીમાં વિના વિઘ્ને સંપન્ન સાકાર થયો. મારા લાખ લાખ વંદન છે આ લીરીબેન આહિરને કે જેણે ભારત વર્ષ તથા સમગ્ર વિશ્વને આ મહારાસમાં દિવ્ય સંસ્કૃતિના દર્શન કરાવ્યા છે. આ પવિત્ર આયોજન બદલ હૃદયથી અભિનંદન કે જેની આખા વિશ્વએ નોંધ લીધી. ભાઈઓ, વ્રજવાણી રાસ રમાયાના યુગો થઈ ગયા છતાં પણ આ કાળિયો ઠાકર રાહ જોતો હશે કે હું ફરી એકવાર ગોપીઓ સાથે ક્યારે રાસ રમવા આવું. ત્યારે જ આ મહારાસનો વિચાર આપણી જગદંબાઓને આવ્યો હશે. આ પણ એક સંકેત છે. વળી વિશ્વ રેકોર્ડ સાથે આ ભોળી કોમને આખું વિશ્વ ઓળખવા લાગે એવો દ્વારકામાં મહારાસનો ઢોલ વાગ્યો કે આખા વિશ્વની નજર આ મહારાસ ઉપર હતી. આખું વિશ્વ આ રાસથી ધ્રુજી ઉઠ્યું હોય તેવો મહારાસના ઢોલનો અવાજ હતો. મિત્રો, આપણે કોઈ વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો હોય તો સૌપ્રથમ જોવાનું કે આ વર્લ્ડ રેકોર્ડ પહેલીવાર બને છે કે કોઈએ બનાવેલો છે.
આશરે સાડા પાંચ હજાર વર્ષ પછી વ્રજવાણીના રાસ પછી આપણો આ પહેલો વિશ્વ રેકોર્ડ છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કૌરવોના માતા ગાંધારીના શ્રાપની. મહાભારતમાં કૌરવોનો વિનાશ થયા બાદ શ્રીકૃષ્ણ શોક જતાવવા માટે હસ્તિનાપુર આવ્યા અને ગાંધારીને પગે લાગ્યા, ત્યારે ગાંધારીએ ક્રોધિત થઈને કહ્યું કે હે કૃષ્ણ, તું ધારત તો આ યુદ્ધ રોકી શકત અને મારા પુત્રોને બચાવી શકત. તે જાણી જોઈને મારા કુળનો સર્વનાશ કરાવ્યો છે, તો હું તને શ્રાપ આપું છું કે સમગ્ર વિશ્વ તને ક્યારેય માફ નહીં કરે. જેમ કૌરવોનો પણ સર્વનાશ થયો તેમ તારા વંશજો યદુવંશજોનો પણ સર્વનાશ થશે અને તું ધારીશ છતાં પણ નહીં રોકી શકીશ. ત્યારબાદ કૃષ્ણ બોલ્યા કે તમારા મનને શાંતિ થતી હશે તો આવું જ થશે, અને ગાંધારીને પ્રણામ કરી દ્વારકા જતા રહ્યા. ત્યારબાદ છત્રીસ વર્ષ સુધીમાં ગાંધારીના શ્રાપથી શ્રીકૃષ્ણની દરેક વસ્તુઓ નષ્ટ થવા લાગી અને શ્રીકૃષ્ણના દેહત્યાગ સાથે સોનાની દ્વારકા પણ સમુદ્રમાં ડૂબી ગઈ અને કૃષ્ણ વંશજ યદુવંશીઓનો પણ સર્વનાશ થયો. માતાના ઉદર માતા આ શ્રાપથી બચી ગયા અને આપણે એ જ છીએ. ત્યારે આ શ્રાપનું નિવારણ આશરે સાડા પાંચ હજાર વર્ષ પછી આવ્યું. નિવારણ એ હતું કે શ્રીકૃષ્ણના વંશજો વાળા ભેદ ભૂલી અને વિશ્વ ફલક ઉપર એક લોહિયા આહિરના નારા સાથે ભેગા થશે ત્યારે આ શ્રાપમાંથી મુક્ત થશું. ત્યારબાદ આ ગાંધારીના શ્રાપનું નિવારણ આપણી માતાઓ બહેનો એ વિશ્વ રેકોર્ડ બનાવી આપ્યું. આ રીતે આપણને ગાંધારીના શ્રાપમાંથી મુક્તિ મળી. મિત્રો, હવે આપણે એક લોહિયા આહિરના નારા સાથે એક દુહો પણ થઈ જાય કે આહિરોના વટ, વચન, માન, મોભો અને મર્યાદા કેવા હોય. ધરામાં ધાન ઉગાડું, મસ્તકમાં સ્વમાન ઉગાડું, હું આહિર છું. ગરીબી હશે કદાચ મારા ઓરડે, પણ તું આવ ખોરડે, હું અમીર છું. એવી ખાનદાની બતાવું, હું આહિર છું, હું આહિર છું. મારા આહિર ભાઈઓ અને સર્વે સમાજને મારી નમ્ર વિનંતી છે કે મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાનને ગાય સૌથી પ્રિય હતી, તો આપણી ગૌ માતાઓ ખાસ કરી રસ્તા પર રજડે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો, આપણે આહિર છીએ, ક્યાંય આવું મૂંગું જનાવર દુઃખી થતું હોય તો તેનું ખાસ ધ્યાન રાખજો. અમારા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Shree Dwarkadhish Shyam વ્લોગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શ્યામ આહિરના સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.